અખિલ બ્રહ્માંડમાં તું પૂરણ ભરેલો, અખિલ બ્રહ્માંડમાં તું પૂરણ ભરેલો, રહ્યો છે સૌથી ન્યારો. અગમય ગોચરથી ધમણ ધમાવે આસે 52 અક્ષર બારો. અખિલ બ્રહ્માંડમાં તું શ્રી કરી જાંજવા રૂપે અનંત ભાસે. દેહમો દેવ તું તેજમો તત્વ તું સુન મે શબ્દ થઈને વેદ વાસે. આજે રમણસિંહે જે એક નવીન ઘરના વાસ્તુ અને ગોગા મહારાજની જે સ્થાપના આપી, ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આ નિમિત્તે જે ભજન સત્સંગ રાખ્યો એ વાતને ખૂબ ધન્યવાદ છે, કારણ કે જે આંગણે સંત મહાત્મા પધારે ને એ આંગણું પવિત્ર થઈ જાય છે. તો અહીંયા ચેહરપુરી મહારાજ સાબડેરના અટાણીવાસ ભક્ત મંડળ, આપણું મોટાવાસ ભક્ત મંડળ, તો સજ્જનો આપણા સંત મહાપુરુષોએ ખરેખર એક સાખીઓમાં અને વાણીઓમાં એટલું બધું ગૂઢ રહસ્ય અનુભવ કરી કરીને કહી ગયેલા છે, પણ એમાં ઉતરીએ ને તો ખરેખર એનો પાર જ ના આવે, એનો તાગ કોઈ મેળવી ન શકે. એટલું બધું સંત મહાપુરુષોએ વર્ણવેલું છે. પણ હમણાં વાત થઈ એમ કે આ એક ગુરુ શિષ્યની વાતો છે. શું કે અમુક વાતો એવી હોય છે કે બધાય ન સમજી શકે. જ્યારે ઉપદેશ લેવા જાય છે ને, હમણે ધર્મગુરુ સદગુરુની વાતથી, પણ જ્યાં સુધી બે છે ને બેમાંથી એક ન થાય ને ત્યાં સુધી કોઈ વસ્તુ પ્રાપ્ત થાય એવું નથી.
કારણ કે દેહ જ્યારે પંચ તત્વનો દેહ મળ્યો છે, એક આ સાધન છે અને એ સાધન દ્વારા જે આપણને ખરેખર આ તો બધા આમ તો ઉપદેશી જ માણસો છે, તો કહેવાનું હોય નહીં. બધા ગુરુ મહારાજને શરણે ગયેલા છે કે તન મન ધન ગુરુને અર્પણ, તો તમે કઈ ભૂમિકા ઉપર બેસીને ઉપદેશ લીધો ને કોણે ઉપદેશ લીધો, જો એ ભૂમિકા સમજાઈ જાય ને તો એ સદગુરુની ખબર પડે કે ઉપદેશ આપવા વાળું કોણ છે ને લેવા વાળું કોણ છે. કારણ કે જે આ વસ્તુ તો અર્પણ કરી દીધેલી છે, પછી તમે ક્યાં ઠેરી ક્યાં ઉભા રહીને ઉપદેશ લીધો એ પેલી વાત જાણવાની જરૂર છે. એટલે આ ગુરુ મહારાજની કૃપા થાય. પણ આપણે તો કર્યા છે ને કોઈ 20 વર્ષના ભક્તો છે ને કોઈ 10 વર્ષના છે ને ગુરુ મહારાજને વળીને પૂછવા જ કોઈ ગયા નથી. આપણે ભજનમાં તમે ને અમે આપણે બધાએ વાતો કરીએ જ હશે, પણ કદાચ કોઈ શબ્દની હળું જ ના પડી હોય, કોઈ દાડો ગુરુ મહારાજ જોડે જઈને વાત નથી કરી અને કરવી જોઈએ. કારણ કે આમને આમ આપણે દરરોજ જો વાતો જ કરીએ તો કોઈ પ્રશ્નનો જવાબ જ ન મળે. એટલે આ દેહની વાતો નથી, આ દેહથી પરની વાતો છે. જ્યારે કૃષ્ણ ભગવાન અર્જુનજીને ઉપદેશ આપતા હતા અને રણભૂમિની અંદર વાતો થતી હતી ને, એ દેહ ભાવથી જ જોતો હતો. કારણ કે આંબા વગર કેરી ન હોય ને કેરી વગર આંબો ન હોય. ધર્મગુરુથી સદગુરુ જુદા નથી, સદગુરુથી ધર્મગુરુ જુદા, એકબીજાના અરસપરસ છે. જ્યાં સુધી દેહ દેખાય છે ત્યાં સુધી ધર્મગુરુ દેખાય છે, પણ એમનામાં જ્યાં બ્રહ્મનિષ્ઠ ભક્તિ જો ન થાય તો સદગુરુ સમજાય એવું નથી, બધું ઓરોતપ્રોત સમજશે. કેશુ ભગતે વાત સાચી કરી કે એ વાતને આપણે જાણવાની જરૂર છે. કારણ કે આંબો કેરી બે આમ ગણો તો નોખું નથી, પણ એ ભૂમિકાને જાણવી જોઈએ. અને એટલે અર્જુનજી જ્યારે રણભૂમિની અંદર હથિયાર છોડી મૂક્યા હતા ને, ત્યારે કૃષ્ણ ભગવાન એને કહે છે કે હે અર્જુન, ઘણું સમજાવે છે પણ એ માનતો નથી. માનતો નથી એનું કારણ શું છે ખબર છે? કે દ્વારકાનો રાજા જ માનતા હતા, હગાવાલા જ માનતા હતા કૃષ્ણ ભગવાનને. પણ કૃષ્ણ ભગવાને જ્યારે વાતો કરીને કે અર્જુન, આ વાતો તો મેં આગળ વિવસ્વાને પણ કરેલી છે, ત્યારે સંશય થાય છે કે આ વાતો તમે ક્યારે કરી છે, આપણે બે એડી ના છો.
અને ત્યારે એમનું વિરાટ વિરાટ સ્વરૂપ એટલે કને કહેવાય? વિરાટ એટલે કારણ કે આ સર્વવ્યાપક વસ્તુ છે, વિરાટ વસ્તુ છે. અને ત્યારે અર્જુનને કૃષ્ણ ભગવાન સમજાવે છે કે જો તને આ દેહ જ્યાં સુધી દેખાય છે ને મારો, તું મને હગોવાલો માને છે ને ત્યાં સુધી આ વસ્તુનો મેળ ખાય એવો છે નહીં. અને આ ચોપડાની વસ્તુથી તું મને જોવે છે, ચોપડાની ઓખોથી જોવે છે, એટલે હું તને આ યાદવ કુળમાં જન્મેલ કૃષ્ણ દેખાઉં છું, પણ મારું અસલ સ્વરૂપ એ છે નહીં. અને એ તારે જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત કરવી પડે. અને આ જ્ઞાન દ્રષ્ટિ આ સંતો ગુરુ મહારાજને શરણે જઈને મળે છે, કારણ કે આ નિરાકાર વસ્તુ છે અને એ સર્વમાં વ્યાપક છે. આદુ અનાદિથી છે, આજકાલીન નહીં, એમાંથી જે સૃષ્ટિ રચાણી છે. માર્કંડ ઋષિની વાણી છે. પેલા કોઈ નતું કે 50 કરોડ પાણી હતા નુરીજન નિરાકાર. આપણે બધા કે જુગ પેલા જોગણી, જુગ પેલા જોગણી, પણ જોગણી પ્રગટ શેમાંથી થઈ? તો કે હતા નુરીજન નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણીને ત્રણ દેવને પ્રગટ કર્યા. એટલે આ વસ્તુ આદ અનાદિથી છે. અને એ વસ્તુ ક્યારે સમજાય કે ગુરુ મહારાજને શરણે જઈએ તો. પણ લક્ષ્ય હોવું જોઈએ. જ્યારે એક મહાત્મા, મોટી સિટી હતી, સિટીની અંદર 5-6 માળનો બંગલો છે, અને ત્યાં જ્યાં એટલે બધા ભક્તો આજુબાજુના ભેળા થઈ અને લગભગ છઠ્ઠા માળે એમને રૂમમાં બેસીને સત્સંગ કરતા હતા. અને ભૂકંપનો આંચકો આવ્યો ને એટલે ભક્તો એક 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 દોડ મૂકી, જેમ નીચે ઉતરવા માંડ્યા. પણ પેલા મહાત્માજી હતા ને, એમને યોગ વિદ્યાથી મૂળ ચક્રથી સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, અનાહત ચક્ર, વિશુદ્ધા ચક્ર અને આજ્ઞા ચક્ર, જ્યાં સહસ્ત્રાલિંગની અંદર બ્રહ્માંડમાં પોતાનો પ્રાણને ઉર્જાને ખેંચી અને બેસી ગયા. કારણ કે એ વસ્તુ એવી છે, દેહનો જ્યાં સુધી ભાસ ન મટે ત્યાં સુધી નિર્ભય પદની પ્રાપ્તિ થાય એવું નથી. એટલે આંચકો મટી ગયો અને પેલા ફરીથી પાછા આયા ત્યારે મહાત્મા તો એ એમને આનંદથી બેઠા હતા. કીધું કે તમને ડર ના લાગ્યો? પેલો કે તમે ત્રીજા માળે દોડીને ગયા, ચોથા માળે ગયા, તો એ ભૂકંપ તો હતો, પણ હું એવી જગ્યાએ ગયો ને કે ભૂકંપનો આંચકો નડી જ ન શકે. એટલે આ સંતોની વાતો છે અને આ અનાદિથી આ નિરાકારની વાતો છે. એટલે એક સંતે વાણીમાં પણ કહ્યું છે.